પણ આ જયેશભાઈ મહેશ ને ગાવે છે, એમનો છોકરો ભાળે છે, એટલે અમને એક જ ચાન્સ છે. ચો મારો બાપ ગવૈયો, હું મારે ગાવું જ છે. હા જયેશભાઈ, જો ભગવાનની જેવી દયા છે ને તમારી પેઢીની પુણ્ય બોલતી છે એવું બનશે. પણ અમારી સમાજના વિનોદ વાઘરોળે એક ગાયેલું છે કે છોકરો નમન ઘેરથી ભણવા મેલતો મા બાપ એવું કહેતા કે લ્યા પકડો ચોપડિયું, અમે પેલું ડેકલું નહીં આવતું, પ્લાસ્ટિકની થેલીઓ પૂરીને ડેકલું વગાડતા, એટલે એ ચોપડીઓ કોમ નો આયા, રેગડીઓ કોમ આવી. હા તે ડોક્ટર હશે એમને વળી અમને કોઈ સપનું બીજું હોય, હા પણ તમારો જેવો નોભીનો ભાવ છે, જેવી જ તમારી પેઢીની પુણ્ય છે એવું મારા દીવાના ભગવાન પુરમાળ પર છે, એવું ભગતનું દેરું કહું છું. પણ પણ આ મોનવીને તાર મારો દેવનો અવસર કર્યો, જે ધંધો કરતા છે એમનો છોકરો ભાળશે એટલે એવું કરશે. હા કોઈ દારૂડિયા મારુડિયા કર્યા છે એમનો છોકરો દારૂડિયા મારુડિયા કરવાના એમાં કોઈ ખોમી નહીં. હા અત્યારે આ ધૂણી રહ્યા છે ને હોય, આ છોકરા અમને છે ને આજે છોકરો આજે ધૂણો, મારે મેલડી ધૂણવી. હા પણ ભક્તો નહીં કહેતા કે જેવો સંગ હોય એવો રંગ હોય. હા પણ તમારી પેઢીએ ભાઈ સાહેબ મારો દેવનો ભગવાન કહેશે કે તમે મારા દેવના નામનું જાગરણ કરતા હોય ને આટલી વસ્તી ભેળી કરી હોય તો આ દીવો તમારો તમારી પેઢી હાવ હોનાની તરી જાય. હું ભગતનું દેરું બોલું છું. તે લ્યો અચ્છા ભાઈ, દરેકનો મારા મેલડીના રોમ ખમા કરી રહ્યા છું. જે જે વસ્તીએ મારા હમી ભાવથી કદાચ હમા હાથ જોડ્યા હોય એને કાળા માથાના મોનવી આગળ જોડવા દે, હું રાવણની બત્રીસીની મેલડીનું વેણ છે. જો આવું છે ભાઈ, મારી વળતી મેલડીના રોમ બોલું છું. બોલો દ્વારકા વાળાની જય. મારી છે ભાના મહેમાનો ગોમે ગોમના ભૂ પાવળી આ વેળાએ હશે ભાઈ મારી આવતી મેલડીના દરેકને રોમ રોમ છું ભાઈ. તે ભૂ ગયું મહેશ યોગીરાજ Jayesh Kharvada આ વેળાએ ઘર ધણીઓ હું કાળો હીરાની બત્રીસીની માતા મેલડી ખમા કુશું. તે કદાચ અમારી કાળકાના વાયે કે હોય ખમા કેવા આવી છું. જગદીશભાઈ કિશન ભુવાઈ તે સચિનભાઈ વિપુલ વેળાએ હું ભાવની માતા છું. ભાવ હોય ને ખમા કીધા વગર રોજ મારું નામ મુનના ગરીબ રાવળ દેવની મેલડી નો કહેવરાય. શું કહું છું? તે વેળા પળ છે જો ઘડ્યું છે મારો સતનો ભગવાન આ મોઢવો બોજો છું. આ મોઢવાનું પણ તમારો દીવાનો ભગવાન મારી ગોમે ગોમથી દેવીઓ વાયે કે આઈ એના ભગવાન પરનમ રાખશે. આવું હું તારે ભગતની મેલડી વેળાએ બોલું છું.
એ શેરે બજારો જાતા ભુવા શું શું હોરવા જાતા.
ભુવો મારા, મારા પાલનપુર શહેરમાં જાતા ભુવો મારા, અલ્યા રમેલમાં માલવા જાતા ભુવો મારા, અલ્યા ચુંદડી હોરવા જાતા ભુવો મારા, ચુંદડીની હેર ફેર ચુડલોની હેર ફેર, ચુંદડીની હેર ફેર ચુડલોની હેર ફેર, મેલડીના ધૂણવા લાયા ભુવો મારા. બાપો મારી મેલડી બાપો. શું શું હોરવા જાતા ભુવો મારા, મારી રમેલમાં માલવા આયા ભુવો મારા. વાહ સચિન ઠાકોર વાહ.
જય ભક્તો, જયેશભાઈ, હું ભાવની માતા છું. જેવો જમાનો છે એવી રૂ છું પાછી. સચિનભાઈ, આજે વિડીયો કોમેન્ટ ખોટી કરો, તીસરા દાડે હું ઘરણું કરું, હું કાળો હીરાની માતા આવી. હા, હાચા ભાવવાળાની માતા છું ભક્તો. દુનિયાના મોનવી દેહમાં ફરી ફરીને થાચી જવાય ને મારો વિડીયો જોઈને કાળો હીરાની માતા હોમાં હાથ જોડે, હું ભગવાન આગળ ભીખ માજીને પૂરું પાડી દઉં. હા, તે આ વેળાએ છે ભાઈ, હું રાવળ દેવ નાથનું દેરું અત્યારે ખમા કહેવા આવી છું. સભાવાળો દુનિયા ખાતર ધૂણતી નહીં, શિવનો મોરે કરીને ગાદીએ ખમા કહેવા આવી છું. મહેશ યોગીરાજ, વેળા એ મેં ભગતની મેલડી ખમા કીધી છે, ખોટ શિવ નહીં રાખો, આવું મેલડી બોલું છું. તે જયેશભાઈ ઘર ધણી, જયેશભાઈ ગવૈયા ગાવા વાળા જય લાગે છે અને હરેક દેવની જય બોલો ભક્તો. તે તમારી તો પહેલી જ જય છે, ઓમાં ખોટ ન હોય કોઈ દાડો. તે બત્રી લખણી માતા હોય ને છત્રી લખણો ભૂવો જોવો, બાવન લખણો પાવળિયો હોય, મારો રાવળ દેવ કહેવાય. ભક્તો, ગણતર ભણતર વગર ગાદીએ ધૂણું એ નકોમું છે. બધી ભોનમાં ધૂણું છું, પણ જેવી સભા હોય એવી રૂ જયેશભાઈ. ઠાકોરન ઘેર આવું ઠાકોરો જેવી, રબારીના ચારહી ઘર વચ્ચે રૂ છું, રબારીએ જેવી રૂ છું. મારી નાતમાં જો એટલે નાત જેવી. પણ જેને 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 મારા દેવ હોમાં હાથા વિચવા રાજા હી, જેને મારા નોભીથી હાથ જોડ્યા હોય એના વતીનો તો હું ભગવાન આગળ જોડીને પૂરમાળ પાડી દઉં છું.
હા, ત્યાં વેળાએ મારા મેલડીના રોમ ખમા કહી રહ્યા છે. અત્યારે ગોમે ગોમનો દેરા એ ખમા કિસે હું ભગતની મેલડી મજા બોલું છું. પણ સભાવાળું રૂપિયેથી ન બનાવી મારો દેવનો ભગવાન પૂરું પાડી દે કિશનભાઈ. તો વેળાએ આવી છું હું વહાડા ભાળાની મેલડી છું. અત્યારે આ પાલનપુરમાં મારા શિવનો મળીના ગાદીએ ધૂણતી છું. આ કાળકાના ભગવાન રાજી છે. તો ભક્તો આ કાળકાનો ભગવાન એવું બોલો, હું ભગતની મેલડી પૂછું કે આવતા બાર મહિનાની વેળા આવો, રૂપિયાથી પૂરું ન પડ્યું હોય ભગવાન આગળ ખોલો કાઢીને પૂરું પડે નથી, મારું નામ ભગતનું દેરું નહીં. અત્યારે આવું હું કાળો હીરાની બત્રીસીની મેલડી બોલું છું. પછી ભક્તો દુનિયામાં કહેવત કીધેલી છે, હારું અમુક ને નો ગમે. અમુક વડે કે આ વિડીયોના વિડીયોના ભોવોના શોખ નહીં. આ જમાનો કળજુગ છે કે ઇન્સ્ટામાં વાયરલ થઈ ગયા, તમે એ કરો ભાઈ સાહેબ.
अगर आप हाई शुगर मैनेज करना चाहते हो ना, तो ये तीन चीजें रोज लेना शुरू कर दो। करेले का जूस।
કળજુગ છે કે ઇન્સ્ટામાં વાયરલ થઈ ગયા, તમે એ કરો ભાઈ સાહેબ. તમે વાયરલ થઈ જાઓ તમ તમને ભગવાને હાથે આલ્યા છે, મોઢું આલ્યું હો. હા, એમ વાતો હાટો ન થવાય. ચેક કરવું હોય તો કોઈ દાડો મુનિયા ચેક કરજો ને ખાલી ગાડી હોમી વગળી કરજો. તીસરો દાડો ઉગાડ્યો મારું નામ રાવણની બત્રીસી ની મેલડી.
એ મોમા ભોણાની માતા આયો ભૂવો મારા, એ મારી મુનાની મેલડી આયો ભૂવો મારા, રોમ લઈને ધૂણવા જાતા ભૂવો મારા. અલ્યા ચૂંદડીની હેર ફેર ચૂંદડોની હેર ફેર, ચૂંદડીની હેર ફેર ચૂંદડોની હેર ફેર, પાલનપુર શહેરમાં જાતા ભૂવો મારા, મારી મેલડી ન ધૂણવા લાયા ભૂવો મારા.
પછી સચિનભાઈ લાસારી વાળો ધૂણતો નહીં ભાવતું, નહીં ભાવતું. ભુવન વાયક આલવા ઘેર તો તાર ભુવા ધૂણવા આવે, વાયના ઘેર તો હોમેથી ભુવો પૈસા પત્રિકા લેવા આવ્યો. જયેશભાઈ રાતે બે વાગે. પણ સભાવાળો ભાઈબંધીની વાત નોખી હોય, નકમો કાળો હીરાની માતા પાસે આ રીતમાં ન આવું. દુનિયા મારી વાટ જોવો, હું ભગતની માતા હાથા ભાવવાળાની વાટ જોઉં, પણ હું ભાવનો લઈને આવી છું. સચિનભાઈ તમે મારી વાટ પાલનપુરમાં જોયું હોય ને અત્યારે દોડીને મારા હાર્યું હાર્યું આવ્યા હોય તો વધારાનું બોલીશ નહીં. જે જે ભૂખ હશે એ મારો ભગવાન તમારું પુરમાળ પાડશે. અને આવતા પછીની એન્ડમાં જો તમારું પુરમાળ પાડી અન હું કાળો હીરાની માતા પાલનપુરના ગોદર ધૂણી એવું સાબુત ન કરતો તો હું મારું ભગતનું દેરું નહીં. અત્યારે આવું હું કાળો હીરાની બત્રીસીની મેલડી બોલું છું. પછી ઘર ધણિયું હવાઈ દાડો ઉગો હવા શીર્યું આલો મારા મેલડીના તેલ ફૂલની વેળા બનો તારા અવસર હોનાનો કહેવાય. જયેશભાઈ આખી નાઈટ ભુવા ધૂણે પણ હવારમ તેલ ફૂલ નો ચડી દે અવસર લેખે નો લાગે. પણ હવારમ દાડો ઉગશે, હવા રૂપિયો વાપર્યો હોય અને ભગવાનના ચોપડે હવા લાખના લેખે લખાઈ દઈશ. અન તમારા આ ફૂલ હોના કોદાળી વવરે જાય આવું મારી મેલડીના રોમ બોલો છું. પછી અઢારે નાથ છત્રી વરણ દરેક નો મારા મેલડીના ભગવાન ખમા કહીશું ભાઈ. દાઢી મૂછના ધણીનો ટવકો અભળાય ના અભળાય પણ મારી ગાયનો પેલો અભળો છું. હા, અને આ વેળાએ છે ભાઈ જેના કર્મ કોમ કરતો છે કોઈની પેઢીની પુણ્ય આવી છે અને આ વેળાએ મારો બોલનો તોલ મારો શિવ કરશે. તો છે ભવાળો અત્યારે મારા કાળકાના ભગવાન એવું બોલે છે કે કોઈ બુને મારા હોમાં કદાચ ખોળો કાઢ્યો છે અને આવતા બાર મહિના પૂરા ના થઈને ખોળાની ભૂખ નો ભાગવત મારું ન મુકતા ભોણની મેલડી નહીં.
આવજે મુનાવાડી મેલડી તું મમતાડી, આવજે માવલડી તું છે તું તો બહુ મમતાડી. જગત ફરી ફરી થાકી ગયો છું, લોકોનો મેણો માં હોબળી રહ્યો છું. મારે આવજે માતા હું હારી ગયો છું. જગત ફરી ફરી થાકી ગયો છું, લોકોનો મેણો માં હોબળી રહ્યો છું. મારે આવજે મેલડી હારી ગયો છું. કંકુડા વેરાણા મારા પગલા દેખાણા, કંકુડા વેરાણા મારા પગલા દેખાણા, ઝાઝરના જણકારે મારી મેલડી ઘેર આયા. ઝાઝરના જણકારે મારી માતા ઘેર આયા.